વઢવાણમાં અન્નપૂર્ણા માતાજીનો 26મો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વઢવાણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા વઢવાણ વાઘેશ્વરી ચોક ખાતે આવેલ ગાયત્રી મંદિર ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે મહોત્સવના આચાર્ય પદે પ્રકાંડ પંડિત શાસ્ત્રી આશીષભાઈ મહેતા રહ્યા હતા. જ્યારે ભાર્ગવભાઈ જાની, જેમિનીબેન જાની, મૌલિકભાઈ ત્રિવેદી, અંકિતાબેન ત્રિવેદી, મૈત્રિકભાઈ ત્રિવેદી, નિશાબેન ત્રિવેદી, તન્મયભાઈ વ્યાસ, છાયાબેન વ્યાસ યજ્ઞના યજમાન પદે રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે યોજાયેલ હોમાત્મક યજ્ઞ તેમજ માતાજીની સ્નાનવિધિ, સોળ શણગાર તેમજ 1008 પુષ્પોથી વિશેષ પૂજન અને મહાઆરતી સાથે મહાપ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે આ આયોજનને સફળ બનાવવા માટે અગ્રણી સંજયભાઈ ભટ્ટ, જગદીશભાઈ રાવલ તેમજ જયેશભાઈ શુકલ, પ્રકાશભાઈ ભટ્ટ અને જસ્મીનભાઈ જુગલકિશોરભાઈ વ્યાસ, જયેશભાઈ વ્યાસ, અશોકભાઈ જાની તેમજ વઢવાણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અન્નક્ષેત્ર ટ્રસ્ટે જહેમત ઉઠાવેલ.